સુરતના અડાજણમાં ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપનાર સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપનાર સેનાના સન્માનમાં સુરત શહેરના અડાજણમાં તિરંગા યાત્રા યોજાઈ છે. મહાલક્ષ્મી મંદિરથી પરશુરામ ગાર્ડન સુધી ધારાસભ્ય પૂર્ણેશ મોદીની આગેવાનીમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં લોકો રાષ્ટ્રધ્વજ સાથે પગપાળા નીકળ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવી ભારતીય સેનાનો મનોબળ વધાર્યું હતું. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.
સાહેબ, આજની ત્રિરંગા યાત્રા સંદર્ભમાં આપની શું પ્રતિક્રિયા છે?
આજે મુખ્યત્વે સમગ્ર ભારત દેશ, દરેક નાગરિકો દેશભક્તિનો પરિચય આપી રહ્યા છે. ભારતભરની અંદર આજે અમારા અડાજણ વિસ્તારમાં ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે મોદી સરકારની આતંકવાદ પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ છે, જે આતંકવાદ સામે માનવતાવાદનો એમનો પ્રખર સંકલ્પ છે, એ માટે તેઓ રાત દિવસ એક કરીને આ રાષ્ટ્રને આતંકવાદમાંથી મુક્ત કરવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. જે પહેલગામની ઘટના ઘટી અને એ ઘટના બાદ તાબડતોબ આતંકવાદીઓનો અડ્ડા નેસ્ત નાબૂદ કર્યા. 100થી વધુ આતંકવાદીઓને મિટ્ટીમાં મિલાવીને એમણે રાષ્ટ્રહિતનું કામ કર્યું છે. એટલે આ કામ કરવા માટે જે આપણું સૈન્ય જે છે, એ એરફોર્સ છે, નેવી છે, બીએસએફ છે, આપણું આર્મી છે અને આપણી ઇન્ડિયન એરફોર્સ છે, આ બધા જ લોકો જે પોતાનું શૌર્ય, પરાક્રમ, સાહસ બતાવ્યું છે, તો નાગરિકો પણ આ સાહસને બિરદાવે, નાગરિકો પણ એને સેલ્યુટ કરે. નાગરિકો આજે આખા ભારતના સૈનિકોની સાથે ઊભા છે એ પ્રતીતિ કરાવવા માટે અડાજણ વિસ્તારમાંથી આજે તિરંગા યાત્રા આપણે કાઢી રહ્યા છીએ.
ઓકે.